ગુરુ મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય. સિંહાસન પર વિરાજમાન અક્ષરાતીત ધામ ધની અને સર્વે સુંદર સાથજીને મારા સાદર પ્રણામ. પ્રણામજી. સતત 51 દિવસથી આપણા વીતક સાંભળીએ છીએ. દર વર્ષે સાંભળીએ છીએ, આ વર્ષે પણ સાંભળી લીધું. આ વીતક કોની દેન છે? સદગુરુ મહારાજ, શ્રીજી સાહેબજી અને સુંદર સાથના ધૈર્ય, પરીક્ષા, કષ્ટ, વેદના, સુખ, દુઃખ જે પણ કહીએ, એમના જીવનની પાઈ પાઈ, પસીનો પસીનો અને લોહી લોહીનું કોઈ સાક્ષી છે, કોઈ ચિહ્ન છે તો એ બ્રહ્મવાણી છે અને વીતક સાહેબ છે. ચાહે તમે ઉદયપુરના પ્રસંગ ઉઠાવીને જુઓ, રામનગરના જુઓ, શુક્રાના આકોટના જુઓ, પન્નાના જુઓ, જે સંઘર્ષ એમને એમના જીવનમાં કરેલું છે એનું ફળ બીતક સાહેબ છે. 365 દિવસમાંથી 51 દિવસ કાઢી નાખીએ તો 314 દિવસ વધે છે. આ 51 દિવસ આપણે શું કર્યું? વીતક સાંભળેલી નથી, વીતક ભણેલી છે. ભણેલી છે. હવે આપણે કહીએ છીએ ને, હું ભણેલો નથી તો ગણેલો છું અને ભણેલો છું તો ગણેલો નથી. હવે આ વાણી અને બીતક સૂક્ષ્મ રૂપે જોવા જઈએ તો આપણને સ્થૂળ રૂપમાં મળી ગઈ છે. હવે 314 દિવસ આપણે એને શું કરવાનું છે? ગણવાનું છે. કઈ રીતે? શ્રાવણ મહિનામાં વરસાદ જ્યારે પડે છે, બધી માટીઓ સાફ કરી નાખે છે, પ્રકૃતિમાં એક અલગ મજા છે. તો 51 દિવસ પછી કાલથી જે શરૂ થવાનું છે એ હશે આપણા માટે એક એવો સમય જેને વાણીમાં કીધું છે કે વચને કામસ ધોઈ કાઢીએ, રાખીએ નહીં રજ માત્ર, જોગવાઈ સર્વે જીતીએ ત્યારે થઈએ પ્રેમના પાત્ર. ખાલી સાંભળવાથી આ બધું અંદર નહીં આવી જતું. આ સાંભળીને જ્યારે આપણે એને વ્યવહારમાં લાવીએ તો એ સાચી વીતક કહેવાય. કેમ કે વીતક પ્રેક્ટિકલ છે. બ્રહ્મમુનિઓએ કરેલું છે એ છે, બ્રહ્મમુનિએ શું કરવાનું છે એ નથી. એમના પગલાં, એમની પાછળ પાછળ હવે આપણે ચાલવાનું છે. એ બ્લુ પ્રિન્ટ આપેલી છે. બ્લુ પ્રિન્ટ એટલે શું? રેડી જ છે, આપણે ખાલી એને શું કરવાનું છે? ફોલો કરવાનું છે, એની પાછળ પાછળ જવાનું છે. આ જ એક ફરજ છે.
પથ્થર તોડો, ઘર બનાવો, સીમા જોડો, કશું જ નથી કરવાનું. શ્રીજીએ આખી થાળી તૈયાર કરીને આપી દીધી છે. મિષ્ટાન, પાક, ભાત, રોટલી, પૂરી, શું ખાવું છે બધું જ છે. વાત એ છે તમારે લેવું છે કે લેવડાવવું છે. લેવડાવતા લેવડાવતા જિંદગી પતી જશે પણ પૂરું નહીં થાય. પણ શરૂઆત આપણાથી થશે તો એ ફેલાશે. આ બધા કરતાં મોટી શિખા પણ બીતકમાંથી આપણને મળે છે. બાકી આખી જિંદગી આપણે વીતક સાંભળીને કાઢશું પણ છેલ્લે રહેશે કશું જ નહીં. કહેની સુનની ગઈ રાત મેં આયા રહેની કા દિન. હવે આ કયો દિવસ છે? રહેનીનો. સાંભળવાનું કહેવાનું એક તરફ, હવે એ છે કે આપણે કરીએ છે કે નહીં કરતા. કેમ કે એક બહુ મોટું સ્ટેટમેન્ટ આપણા માટે મૂકી દીધું છે. હાદી મિલિયા બહતો કો, કોઈ ચલ ના સકિયા હાદી ચાલ, ચલના હાદી કા સોઈ ચલે. કોણ ચાલશે? જે એમના જમાતની છે. શ્રીજી કુંભના મેળામાં ગયા, લાખોની સંખ્યામાં લોકો હતા. શ્રીજી ઉદયપુર ગયા, ઔરંગાબાદ ગયા, ત્યાંના રાજાને મળ્યા, જગ્યા જગ્યાએ રાજાઓને મળ્યા. શું કીધું? આવો અમારું જ્ઞાન સાંભળો, આવો અમારા પરમધામને જાણો, એકમાત્ર હક કોણ છે એને જાણો. પણ લોકોએ શું કર્યું? એમની જે ચાલ હતી એમણે એ જ ચાલી લીધી. અને આજે આપણે શું કરીએ? આ વાનગી મૂકીને આપણે કાચું કહીએ ને, કાચું કાચું ખાવા તૈયાર થઈએ. કારણ એક સમાજ છે નિજાનંદીઓનો, બીજો એક સમાજ છે પરવાઈનો, અને એમાંથી જ અમુક આપણા સમાજમાં બી છે સ્લાઇટલી પોતાનું આપણે હકની જાતની જગ્યાએ મારી જાત સ્લાઇટલી આપણી અંદર આવી જશે. અને શું કરશે? આપણા જમાતનો જે કર્તવ્ય છે તૂટી જશે. એ કાચું ખાવા જશું. એટલે કહેવાય છે કે ધ્યાન રાખજો, આ સંસારમાં ઊંચું જોવાના ચક્કરમાં ધણીની સામે નીચું ના જોતા રહી જઈએ આપણે. કેમ કે ત્યાં આંખો મીચીને તો બધા જ ઉઠવાના છે. ઊંઘમાં છે એટલે આંખ તો મીચશું જ, પણ આંખો મીચીને જ્યારે રાજ્યની સામે જોશું ચોખ્ખી ભાષામાં, આપણી ઓકાત હશે એમને જોવાની?
એ આપણે હમણાં શું કરીએ છીએ એના પરથી ખબર પડશે. 18,758 ચોપાઈ અને અહીંયા 4,000 કેટલી ચોપાઈ, 21-22 હજાર ચોપાઈમાંથી આપણે શું શીખ્યા? શ્રીજી પોતે કહે છે કે હું તો પતિત શિરોમન છું. કેમ? કેમ કે હું તો ઊંધો ચાલું છું. લોકો આમ ચાલે છે, પણ મારે કેવું છે, એ લોકોની બરાબરી નહીં કરવી, મારે એ કરવું છે જે સત્ય છે. એટલે એ કેવું ચાલશે? આમ ચાલશે. તો લોકોને લાગે છે કે શ્રીજી પતિત છે, કે આ તો પતિતોનો રાજા છે, આ તો બધું ઊંધું શીખવાડે છે. પણ અસલ શું છે એ કોણ જાણશે? જે હાદીના જમાતની હશે. અને આપણે હાદીનો જમાત છે અને આપણી ચાલ નક્કી કરશે કે એમની આપણે શું ઇજ્જત રાખેલી છે. તો જ ગઈને આંખો ઊંચી કરશું, ત્યારે જ તો ગઈને પહેલી બહિશ્ત પ્રાપ્ત કરશું. નહીં તો શું છે, પાંચમી, છઠ્ઠી, સાતમી જે મળશે એમાં જશું. બાકી તો ત્યાં સુધીનો હક રાજ્ય આપેલો છે કે કોરામાં કોરો જીવ હશે ને આ સંસારમાં, પણ એને પ્રાણનાથની પહેચાન હશે તો એ જીવ પણ અખંડ થશે. તો આ તો એવા જીવ છે જેણે કસની કરેલા છે, એટલે બ્રહ્મવાણીની ચોપાઈઓ યાદ છે. બાકી હિંમત છે જીવની કે આ બ્રહ્મવાણીની ચોપાઈઓ એના જીવનમાં આવે? આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે આપણને. તો આ પૂર્ણાહુતિ થઈ જાય તો કાલથી આપણા કર્તવ્યથી છૂટા, કે હવે આપણો જે ચક્ર ઘરેથી વીતક સાંભળવા આવવાનું, વીતક સાંભળીને ઘરે જવાનું પતી જશે, તો આપણે ભૂલમાં છે. હવે 314 દિવસ આપણે કેવી રીતે રહીએ છીએ એ નક્કી કરશે કે આપણી બીતક સાર્થક છે કે નથી. બાકી તો સમજદાર કો ઈશારા કાફી હે. અને 18,758 ચોપાઈના ઈશારા જ્યાં છે ત્યાં પછી આપણા ઈશારા તો શું છે? બસ આટલું જ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. બોલીએ શ્રી પ્રાણનાથ પ્યારે કી.